સુરેન્દ્રનગરમાં શિવ ઇન્ડસ્ટ્રીઝ અને મહેશ્વરી પ્રોડક્ટ્સ પર ખાદ્ય વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં નકલી ઘી અને પામોલિન ઓઇલના નમૂના લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તેમજ ખાદ્ય વિભાગ દ્વારા સ્થળ પરથી 13 લાખની કિંમતનો 2700 કિલો અખાદ્ય ઘીનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
શિવ ઇન્ડસ્ટ્રીઝમાંથી, કે જેના માલિક શ્રી રાજેશભાઈ ચાવડા છે, ત્યાં ઘીમાં ભેળસેળ થવાની પ્રાથમિક માહિતીના આધારે ત્યાં તપાસ રેડ કરતા અમારી લોકલ ફૂડ એન્ડ ડ્રગની ટીમ તથા જિલ્લા પુરવઠા અધિકારીઓની સાથે રહીને દરોડો કરતા ત્યાંથી લગભગ 2700 કિલોગ્રામ જેટલું શંકાસ્પદ ઘી અને બટર અને પામ ઓઇલ એનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત લગભગ 13 લાખ રૂપિયા થાય છે. તથા આ જગ્યાએથી ચાર અલગ અલગ લૂઝ ઘી અને બટરના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવેલા છે અને આ પ્રાથમિક દ્રષ્ટિએ ભેળસેળનો જથ્થો હોવાથી તથા પામ ઓઇલ મળેલું હોવાથી આમાં ઘીમાં ભેળસેળ પ્રબળ શંકા હોય આ તમામ જથ્થો જપ્ત કરી લેવામાં આવેલ છે અને આ લેબના રિપોર્ટ આવ્યા બાદ આ પેઢી સામે આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.